માંડલ અને દેત્રોજના ચુંવાળ પંથકમાં ગુરુપૂર્ણિમાની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. Story report by Mahendra Gajjar, Mandal.
जय श्री राम, वंदे गौ मातरम। आज महर्षि वेदोव्यास जी के शुभ अवसर के पावन पर्व पर गुरु पूर्णिमा महोत्सव मांडल ग्राम में, अहमदाबाद जिले का मांडल ग्राम, जो कि श्री राम जन्मभूमि अयोध्या अखिल भारतीय श्री पंच दिगंबर अनी अखाड़े से जुड़ा हुआ मठ है, जो कि परंपरागत गत वर्षों से गुरु शिष्य परंपरा को निर्वाह करने में मांडल के समस्त नगरवासी, ग्राम के और शहर के सभी गुजरात राज्य से, भारतवर्ष से सभी शिष्यगण आए हुए हैं। और आज के इस पावन पर्व के उपलक्ष्य में हम साधु समाज की ओर से हृदय से साधुवाद देते हैं। और आज के दिन एक वृक्ष, फलदार वृक्ष आप गुरु जी के नाम से, अपने माता पिता के नाम से हर लोग रोपण करें, जिससे पर्यावरण के अंदर में एक नई ऊर्जा और एक नई जोत का जोत जले और भाईचारा, सामाजिक समरसता, छुआछूत मुक्त भारत का भाव रखकर राष्ट्र की सेवा करें, ऐसा हमारा आशीर्वाद है। और समस्त मांडल के जो ग्रामीण मीडिया प्रभारी के वरिष्ठ पत्रकार हैं, सभी को साधुवाद देता हूं कि जो कि अपनी भूमिका को जमीनी स्तर से लेकर समाज को एक नई दिशा और एक नई सूचना देते हैं। इसलिए खूब खूब साधुवाद, आशीर्वाद। वंदे गौ मातरम। जय सिया राम।
પટેલ કાંતિભાઈ કલ્યાણભાઈ, ગામ કોચાળા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. હું અહીંયા ઘણા વર્ષોથી ઝાડીની જગ્યામાં આવું છું. આ ઝાડી કડવાસણની ઝાડી, જે ઝાલાસર ઝાડી તરીકે ઓળખાય છે, અહીંયા સેંકડો વર્ષોથી આ જગ્યાની પરંપરા ચાલુ રહી છે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે અનામી નામી અસંખ્ય લોકો, સાધુ સંતો, ઋષિઓ બધા અહીંયા પ્રસાદ લેવા અને નમન કરવા આવતા હોય છે. આ જગ્યાની અંદર કોઈ જાતનો ભેદભાવ કે કોઈ જાતની ઊંચ નીચતા કે કોઈ જાતની પડાપડી કે કોઈ જાતનો ઘૂસાઘૂસી કે કોઈ જાતનો વિખવાદ પણ નથી. આ જગ્યાની અંદર આ 10મી પેઢી છે, 10મી જગ્યા છે જેને કહીએ આપણે 10મી. એટલે પહેલાં સૌ પ્રથમ હતી પરમ પૂજ્ય શ્રી જયસંગપુરીજી મહારાજ, બીજી ગજરાજપુરી મહારાજ, ત્રીજા આશાપુરીજી મહારાજ, ચોથા શિવરાજપુરીજી મહારાજ, પાંચમા ભીમપુરીજી મહારાજ અને છઠ્ઠા દેવપુરીજી મહારાજ. એ દેવપુરીજી મહારાજની આ પરંપરા ગણાય છે. અહીંયા સેંકડો હજારો કિલોમીટરથી દૂર દૂરથી માણસો અહીંયા દર્શન કરવા આવે છે. એ આ દેવપુરી બાપુ અહીંથી સ્થળાંતર કરી ગીતાપુર ગયેલા અને ગીતાપુરની અંદર પણ આની જેવી જીવતી જ્યોત જેને કહેવાય એ રીતની ત્યાં પરંપરા ચાલુ છે. ગીતાપુરની અંદર તો એ દેવપુરી બાપુએ જીવન સમાધિ લીધેલી અને એ પણ આની જેમ જ પ્રખ્યાત જગ્યા થઈ ગઈ છે. ત્યાં પણ દર પૂનમે અને ગુરુ પૂનમના દિવસે પણ મોટો મેળાવડો થતો હોય છે અને હરિહર થતું હોય છે. અહીંયા પછી દેવપુરી પછી નારાયણપુરી બાપુ થઈ ગયા. આઠમી પેઢીની અંદર ઈશ્વરપુરીજી મહારાજ, નવમાં અમૃતપુરીજી મહારાજ અને હાલના અંદર આજ આપણા બાપુ શ્રી મહેશપુરીજી મહારાજ, એમના પછીના 10મી જગ્યા અત્યારે ચાલુ જ છે. અહીંયા પહેલાં 100-150 વર્ષ પહેલાં અહીંયા સ્થાપના થયેલી આ જગ્યાની અને એની અંદર પહેલાં પાયો ખાસ પરંપરા તો જે અહીંયા જયસંગાપુરાએ પુરી બાપુએ અહીંયા સ્થાપન કરેલું અને એ નાથની જગ્યા તરીકે કહેવાય છે. આપણે જુનાગઢ ગિરનાર તળેટીમાંથી એ બાપુને એક આદેશ થયેલો કે તમે આ કીડિયાનગરું લઈને જાઓ અને જે જગ્યાએ આ કીડિયાનગરું ખલાસ થાય અને એ જગ્યાએ તમે આપણા આ નાથની જગ્યાના ઝંડો સ્થાપજો. અને એ રીતે અહીંયા આવતા અહીં કીડિયાનગરું ખલાસ થઈ ગયું. પછી અહીંયા શરૂઆતમાં નાની એવી ઓરડી બનાવી, એમ કરતાં કરતાં આજે આટલો હજારો માણસોની સંખ્યાની અંદર માણસો અહીંયા આવે છે અને દર જન્માષ્ટમીના દિવસે અહીંયા મેળાવડો થતો જ હોય છે. ત્યારે પણ હજારોની અંદર માણસો આવતા હોય છે અને એ લોકો પોતાની ધન્યતા અનુભવે છે. ત્યારે પણ હરિહરનો સાથ થતો હોય છે. અને દર પૂનમે 500થી 700 માણસો જમતા હોય છે. અને આ ગુરુ પૂનમની દિવસે તો ઠેઠ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ઠેઠ યુપી, એમપી દરેક જગ્યાથી લોકો ઠેઠ ક્યાં ક્યાંથી, આ જગ્યાનું મહત્ત્વ એટલું બધું વધુ છે કે લોકો ક્યાં ક્યાંથી આવતા હોય છે અને અહીંયા બાપુના આશીર્વાદ લે છે. અને બાપુના આશીર્વાદ, બાપુ પોતે માનતા નથી હું આશીર્વાદ દઉં છું, પણ આ ભગવાનની કૃપાથી બધું થતું હોય છે. એ રીતે બાપુ માને છે. બાપુને કોઈ જાતનો ઈગો, અહંકાર કે કોઈ જાતનું એમને કોઈ ઓલું સાદગીભર્યું જીવન છે એમનું. અને અહીંયા દરેક લોકો હળીમળી અને આ ઉત્સવ ઉજવે છે. અને આજના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે આ અમારા જે ઝાડીની જગ્યાના 7 ગામ કહેવાય, કોચાળા, કડવાસણ, મારણપુર, હરિપુરા, ખાસપુર, હાથીપુરા, આ રીતે એ લોકો અહીંયા આવતા હોય છે અને અહીંયા આજના દિવસે હપ્તો પાડતા હોય છે. કોઈ જાતનું કામ કરવાનું નહીં અને લોકો સંપૂર્ણ સહકારથી રહેતા હોય છે. અને આ જગ્યાની અંદર દરેક લોકો ભાવથી પધારતા હોય છે, પ્રસાદ લે છે.